ચલો, આપણે જોઈ ગયા કે અપૂર્ણાંકનો ગુણાકાર શૂન્ય સાથે કર્યો હતો તો જવાબ શું આવ્યો હતો? ઝીરો. કોઈ પણ અપૂર્ણાંક અથવા તો કોઈ પણ સંખ્યા હોય, અપૂર્ણાંક એવું નહીં, કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે ગુણીએ તો જવાબ શું આવે? શૂન્ય. કોઈ પણ અપૂર્ણાંકને એક સાથે ગુણીએ તો જવાબ શું આવે? એની એ સંખ્યા. ત્રણ દુત્યાંશને એક વડે ગુણીએ તો જવાબ શું આવે? ત્રણ દુત્યાંશ. જેમ કે પાંચ ને એક સાથે ગુણીએ છીએ તો જવાબ શું આવે? પાંચ. એમ એ પાંચ એ પૂર્ણાંક છે, એમ ત્રણ દુત્યાંશને એક વડે ગુણીએ તો એની એ આવે. હવે આપણે જોવાનું છે કે અપૂર્ણાંકને અપૂર્ણાંક સાથે ગુણવાનું, અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક સાથે. પણ આપણને તો ખબર છે કે અપૂર્ણાંક તો એક સરખા નથી હોતા, બે પ્રકારના હોય છે, એક તો શુદ્ધ અપૂર્ણાંક અને બીજા અશુદ્ધ. તો શુદ્ધ એટલે કેવો? આપણા જેવો ના, કમ્પ્લીટ મસ્ત સાબુ લગાવીને નાયલો ધોયેલો.
હા.
શુદ્ધ એટલે કેવો? પાવડર બાવડર લગાવીને કમ્પ્લીટ ચકાચક હોય એ. તો આ એક દુત્યાંશ, પછી આ ત્રણ દુત્યાંશ, પછી ચાર પંચમાંશ, શાંતિ રાખો, પાંચ ચતુર્થાંશ. ચલો બોલો, આ કેવો, શુદ્ધ કે અશુદ્ધ? આ શુદ્ધ. ચલો હેડો હું પછી આ કેવો?
અશુદ્ધ.
અશુદ્ધ. અશુદ્ધ કે શુદ્ધ? આ શુદ્ધ. સચ કે છે, આપણે સચનું માનીએ તો કેમ? શું કે શેના પરથી ખબર પડી?
છેદ છેદ નાનો હોય ને છેદ.
તો ભાઈ સ્વચ્છ તો એ તો ખાલી મજાક છે. શું જોવાનું? છેદ જોવાનો. શું જોવાનું?
છેદ.
જેનો છેદ મોટો હોય અંશ કરતા એ શુદ્ધ અપૂર્ણાંક કહેવાય, અને જેનો અંશ કરતા છેદ નાનો હોય એને શું કહેવાય? અશુદ્ધ. તો આપણે બે શુદ્ધ અપૂર્ણાંક લીધો, શુદ્ધ, અશુદ્ધ નહીં. ચલો, તો આ એક શુદ્ધ અપૂર્ણાંક શું કહેવાય એને? એક તૃતીયાંશ. ચલો, એને મારે બીજા એક અશુદ્ધ અપૂર્ણાંક વડે ગુણવા છે. આવો એક અપૂર્ણાંક છે. ચલો, આ એક અપૂર્ણાંક છે. બોલો, આને શું કહેવાય? એક તૃતીયાંશ.
બસ.
હવે આનો જવાબ જે આવશે એ આ બે કરતા મોટો આવશે કે નાનો આવશે? મોટો આવશે કે નાનો આવશે?
રમણજી, બોલપેન લે.
આપણે આ મોટો આવશે એવું કહો છો તમે?
રવીના.
કશું વાંધો નહીં. ચલો, ઉપરનો ગુણાકાર ઉપર એક ગુણ્યા એક, નીચેનો ગુણાકાર નીચે બે ગુણ્યા ત્રણ, એક એકા બે તરી છ.
જીનલ. જીનલ, બોલપેન લે, બોલપેન, તારી બોલપેન.
હવે આ નાનું કરીએ, જો આ આમ કરવાનું, ખરેખર આમ કરવું પડશે.
આ આવ્યો જવાબ. આના કરતા નાના કરતા આ જવાબ કેવો છે? બે શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર આ બંને સંખ્યા કરતા કેવો આવે છે?
નાનો.
નાનો આવે છે. યાદ રાખજો કે શુદ્ધ અપૂર્ણાંકનો શુદ્ધ અપૂર્ણાંક સાથે ગુણાકાર કરીએ તો હંમેશા જવાબ કેવો આવે છે? બંને અપૂર્ણાંક કરતા, હે ને? આ જે એક છઠ્ઠાંશ છે એ એક તૃતીયાંશ કરતા પણ નાના છે અને એક તૃતીયાંશ કરતા પણ કેવા છે?
હાથ લે હાથ.
નાના છે. તો આપણે યાદ રાખવાનું કે શુદ્ધ અપૂર્ણાંકનો શુદ્ધ અપૂર્ણાંક સાથે ગુણાકાર કેવો આવે છે?
તારો હાથ હાથ હાથ. પેલો હાથ લે.
એ અપૂર્ણાંકો કરતા નાનો આવે છે.
નાનો.